આંતરરાષ્ટ્રીય ત્રૃણધાન્ય-2000 અંતર્ગત આયોજિત વાવ APMC ખાતે તાલુકા કક્ષા કૃષિ મેળો યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં વાવ તાલુકા મથકો આરોગ્ય અને ખેતીવાડી વિભાગના સહયોગથી APMC ખાતે મિલેટ વર્ષની ઉજવણી આંતરરાષ્ટ્રીય ત્રૃણધાન્ય-2024 અંતર્ગત આયોજિત વાવ APMC ખાતે ખેતીવાડી અને આરોગ્ય વિભાગ દ્વારા તાલુકા કક્ષા કૃષિ મેળો બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા યોજાયો છે. ત્યારે અધિકારીમાં એમ પ્રજાપતિ અધ્યક્ષસ્થાને યોજાયો છે. આજરોજ યોજાયેલ આંતરરાષ્ટ્રીય ત્રૃણધાન્ય-2024 અંતર્ગત આયોજિત વાવ APMC ખાતે તાલુકા કૃષિ મેળામાં ભાજપના વાવ વિધાનસભાના Swarupji Thakor, Vav APMC chairman Nagjibhai Patel, APMC vice chairman Bhurabhai Asal ઉપસ્થિત રહ્યા હતા.
લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે આંતરરાષ્ટ્રીય તૃણધાન્ય વર્ષ 2023 ઉજવવાનું નક્કી કર્યું છે, વિશ્વના અનેક દેશોએ આ વાત સ્વીકારી છે. એના તાલુકા કક્ષાના કાર્યક્રમમાં આજના કાર્યક્રમના અધ્યક્ષશ્રી અને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી એમ.એમ. પ્રજાપતિ સાહેબ અને અમારા એપીએમસીના ચેરમેનથી માંડીને પાર્ટીના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને આનો કન્સેપ્ટ જાડા ધાન્યો લોકો વાવે અને પોતાના આહારમાં લેતા થાય. જૂનવાણી પદ્ધતિ પ્રમાણે તો આપણે આહાર લેતા હતા કે સવારે ભેંસ અને દૂધ, બપોરે રોટલો અને શાક, સાંજે ખીચડો, આ જીવનમાંથી નીકળી ગયું છે. જાડા ધાન્યો આપણા જીવનમાંથી નીકળ્યા છે, એના કારણે અનેક બીમારીઓ વધતી જઈ રહી છે. જે પ્રકારે આપણું સ્વાસ્થ્ય દિવસે દિવસે બગડી રહ્યું છે, એ જ પ્રકારે જમીનનું પણ સ્વાસ્થ્ય આપણે ખોરવાતા જઈ રહ્યા છે. રાસાયણિક ખાતરોનો વધારે પડતો ઉપયોગ અને મિશ્ર ધાન્ય ખેતી પદ્ધતિ જે આપણે છોડી રહ્યા છે, એને ફરીથી એ કન્સેપ્ટ ઉમેરવા માટે સરકારશ્રી આ ખેડૂતોને માર્ગદર્શન આપી રહ્યું છે. આજે તાલુકા કક્ષાના કાર્યક્રમમાં 500થી વધારે ખેડૂતો આમાં માર્ગદર્શિત થયા છે. જુદા જુદા વૈજ્ઞાનિક અધિકારીઓ અને પદાધિકારીઓએ પોતાની વાત મૂકી છે.
આજે વાવ APMC મુકામે આંતરરાષ્ટ્રીય તૃણધાન્ય વર્ષ નિમિત્તે તાલુકા કક્ષાના કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાવ તાલુકાના તમામ ગામોમાંથી બહુ મોટી વિશાળ સંખ્યામાં અંદાજિત 500 ખેડૂતોએ હાજરી આપી. આ ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે અહીંયા ખાસ કરીને કૃષિ યુનિવર્સિટીમાંથી વૈજ્ઞાનિક શ્રીઓ ઉપસ્થિત રહ્યા. એમણે તૃણધાન્યના મહત્વ વિશે તથા પશુપાલન, આદર્શ પશુપાલન કઈ રીતના કરવું એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ એ જ હતો કે ખેડૂતો ખાસ કરીને આજે વિસ્તારમાં તૃણધાન્યની ખેતી વધારે વિસ્તારમાં થઈ રહી છે, વધારે મોટા પ્રમાણમાં થઈ રહી છે. ખાસ કરીને તૃણધાન્ય એવું બાજરી પાક, જેમાં ખેડૂતો સારી ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લે અને ઉત્પાદન લીધા સાથે સાથે રાસાયણિક ખાતરોનો ત્યાગ કરીને પ્રાકૃતિક ખેતીથી જે જાડું ધાન્ય જે બાજરી છે એનું ઉત્પાદન લે અને એના આવકમાં વૃદ્ધિ કરે, સારા ભાવ મેળવે એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. પ્રાકૃતિક ખેતી કઈ રીતના કરવી એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. તો સાથે સાથે આ તાલુકાના પદાધિકારીશ્રીઓ, ખાસ કરીને એપીએમસીના ચેરમેનશ્રી અને જિલ્લા ભાજપ એક્સ પ્રમુખ શ્રી ગુમાનસિંહ વાઘેલા બાપુ પણ ઉપસ્થિત રહી એમણે બહુ હૃદયસ્પર્શી ભાષામાં ખેડૂતોને બહુ સંવેદનશીલ માર્ગદર્શન આપ્યું કે જેના લીધે અત્યારે આપણી ખેતી કઈ બાજુ.